વાડરા પંથકમાં ની મિલાદની ઉજવણીને લઈને શહેરના વિસ્તારો રોશનીથી ઝળહળી ઉઠ્યા છે ઇસ્લામ ધર્મના મહાન પૈગમ્બર હજરત મોહમ્મદ જન્મ જન્મદિવસ એટલે કે ઈદ મિલાદ નબીના પવિત્ર પર્વની ઉજવણી વાડરા નગરમાં અનેરા શાહ અને ધાર્મિક શ્રદ્ધા સાથે થઈ રહી છે આ પર્વ નિમિત્તે સમગ્ર નગર જાણે ભક્તિ અને ઉલ્લાસના રંગે રંગાઈ ગયું છે મુસ્લિમ સમાજમાં તહેવારને લઈને ભારે થનગનાજ જોવા મળી રહ્યો છે ઇદ મિલાદુન નબીને ઉજવણીના ભાગરૂપે વાગરાનગરના વિવિધ વિસ્તારો જુવાક વાંટા વિસ્તાર, આસ્મા પાર્ક, અપનાનગર, ગોલિસ્તાન અને સંજોત, મરિયમ પાર્ક અને હાઉસિંગ બોર્ડ સહિતના વિવિધ વિસ્તારો આકર્ષક રોશનીથી ઝળહળી રહ્યા છે. મસ્જિદો, દરગાહો અને દરેક મુસ્લિમ ઘરોને રંગબેરંગી લાઇટિંગ અને સુશોભનથી સણગારવામાં આવ્યા છે. આ દ્રશ્ય માત્ર ભવ્ય જ નથી પરંતુ પેગંબર શાહબ પ્રત્યેની અપાર શ્રદ્ધાનું પ્રતીક પણ છે.

વાગરા શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઈદ મિલાદનો માહોલ છવાઈ ગયો છે પંથકના ખંડાલી પહાજ સારણ સલાદરા ચાંચવેલ જેવા ગામોમાં પણ મુસ્લિમ બિરાદરો આ પર્વની ઉજવણી કરી રહ્યા છે આ પર્વ સમાજમાં પ્રેમ શાંતિ અને ભાઈચારાનો સંદેશ ફેલાવે છે અને દરેક ધર્મ અને જ્ઞાતિના લોકોને એકતાની ભાવના સાથે જોડે છે આ વર્ષની ઉજવણી સમગ્ર પંથકમાં ખુશી અને ભક્તિનું વાતાવરણ પ્રસરાવી રહ્યું છે